મહેસાણાનું ગગન શૌર્ય ગાથાથી જાણે રંગાઈ ગયું. ભારતીય વાયુસેનાની પ્રસિદ્ધ સૂર્યકિરણ એરોબેટિક્સ ટીમ અને તેના આ દિલધડક એર શોએ સૌ કોઈના દિલ જીતી લીધા. શૌર્ય, સંકલન અને દેશભક્તિના રંગને નિહાળવા માટે અહીં અઢળક લોકો ઉમટી પડ્યા હતા. એશિયાની એકમાત્ર નવ વિમાની એરોબેટિક્સ ટીમ એવી સૂર્યકિરણ ટીમે તેમના હોટમાર્ક 132 ફાઇટર જેટ સાથે આકાશમાં અદ્ભુત કરતબો રજૂ કર્યા. માત્ર 5 મીટરથી પણ ઓછી દૂરી પર નવ વિમાનોએ એક સાથે ઉડાન ભરી diamond formation, Tejas formation, loops, rolls અને હૃદયને ધબકાવી દેતા હેડ ઓન ક્રોસ જેવા ખતરનાક સ્ટન્ટ પ્રસ્તુત કર્યા. વિમાનોએ આકાશમાં ત્રિરંગાના રંગની રેખાઓ દોરીને ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ભારતીય વાયુસેના દ્વારા આયોજિત આ શોનો મુખ્ય હેતુ યુવાનોને સશસ્ત્ર દળોમાં જોડવા અને દેશ માટે પ્રેરિત કરવાનો છે. ઉર્જામંત્રી ઋષિકેશ પટેલ અને લોકસભાના સાંસદ હરિભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિ અહીં રહી હતી. સામાન્ય જનતા માટે આ શોમાં નિઃશુલ્ક પ્રવેશ રખાયો હતો, જેના કારણે શહેર અને આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં દર્શકો 900થી 1000 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડતા ફાઇટર જેટ્સને નિહાળવા પહોંચી ગયા હતા. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.